સુરત ખાતે પ્રોગ્રેસ એલાયન્સ મેગા બિઝનેસ મીટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત ઉદ્યોગ સાહસિકોના સશક્તિકરણ માટે સમર્પિત નોન પ્રોફિટ સંસ્થા પ્રોગ્રેસ અલાયન્સ દ્વારા સુરતના કોસંબડા પાટિયા રોડ ઉપર આવેલા હેપીનેસ બેન્ક્વેટ હોલ ખાતે તેમના સૌથી મોટા આયોજન પ્રોગ્રેસ એલાયન્સ મેગા બિઝનેસ મીટ બે હજાર પચીસનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. તો ગુજરાતના સત્તરસો કરતાં વધારે ઉદ્યોગ સાહસિકોએ આમાં ભાગ લીધો હતો, જેમણે દિવાળી સિઝન માટે વ્યાપારિક રણનીતિઓ ઘડી અને અમેરિકા દ્વારા તાજેતરમાં ભારત ઉપર લાદવામાં આવેલા ટેરિફના જવાબમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વદેશી સંકલ્પ ઉપર ચર્ચા કરી હતી. તો ઉદ્યોગ સાહસિકોએ આ ટેરિફ ભારતીય એમએસએમઈ અને નિકાસ આધારિત ઉદ્યોગોને કઈ રીતે અસર કરી શકે છે તેના ઉપર મંથન કર્યું હતું. પ્રોગ્રેસ અલાયન્સના સ્થાપક શ્રી કમલ દિયોરાજીએ જણાવ્યું હતું કે સ્વદેશી સશક્તિકરણ હેઠળ ભારતીય ઉત્પાદનોને પ્રાથમિકતા આપી અને સ્થાનિક અર્થવ્યવસ્થાને મજબૂત કરવી જોઈએ. તો ઉદ્યોગ સાહસિકો વચ્ચે વ્યાપારિક નેટવર્કિંગને પ્રોત્સાહન આપવું જોઈએ અને ડિજિટલ તથા આધુનિક ટેકનોલોજીના માધ્યમથી વૈશ્વિક સ્પર્ધામાં આગળ રહેવું પણ અનિવાર્ય છે. તો શ્રી કમલ દિયોરાજીએ આગળ જણાવ્યું કે અમેરિકી ટેરિફ એક પડકાર છે, પરંતુ પીએમ મોદીજીનો સ્વદેશી સંકલ્પ આપણને નવી તાકાત આપશે. ઉપરાંત તેમણે આગામી દિવાળી સિઝનમાં વ્યાપારને કઈ રીતે વધારી શકાય તે અંગે પણ માહિતી આપી હતી. આયોજનમાં દિવાળી સિઝન માટે રણનીતિઓ તૈયાર કરવામાં આવી હતી, જેમાં નવીનતમ બજાર વલણો, એમએસએમઈની તકો અને ડિજિટલ વ્યાપાર નવીનતા ઉપર ચર્ચા કરવામાં આવી હતી. સમગ્ર આયોજનની મુખ્ય વિશેષતા બી ટુ બી મીટિંગ્સ હતી, જેમાં સેંકડો ઉદ્યોગ સાહસિકોએ નવી વ્યાપારિક ભાગીદારી માટે મુલાકાત કરી હતી. આ ઉપરાંત પ્રોગ્રેસ અલાયન્સના સભ્યોએ તેમની એકસો એંસી ટકા વેચાણ વૃદ્ધિ અને બસો ચાલીસ ટકા નફો વૃદ્ધિની પ્રેરણાદાયી કહાનીઓ શેર કરી હતી. આ ઉપરાંત મહિલા અને યુવા ઉદ્યોગ સાહસિકો માટે ડિજિટલ માર્કેટિંગ અને નેતૃત્વ વિકાસ ઉપર વિશેષ સત્રોનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ કમલ દેવરા છે. આજે પ્રોગ્રેસ એલાયન્સ દ્વારા પંદરસો કરતાં વધારે એન્ટરપ્રેન્યોર્સે આપણા દેશની અર્થવ્યવસ્થાને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવાનો સંકલ્પ લીધું છે. અમારા માનનીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાનના સ્વીકારીને, અમારો પોતાનો કર્તવ્ય સમજીને પંદરસો કરતાં વધારે એન્ટરપ્રેનર્સો આજે આ સંકલ્પ લીધું છે કે અમે અમારી પ્રોડક્ટ્સ, અમારી સર્વિસીસને દેશ અને દુનિયામાં વધારીશું અને બહારના દેશો ઉપરની નિર્ભરતા ઓછી કરીશું. સાથે સાથે એક ઉપભોક્તા તરીકે અમે સ્વદેશી અપનાવીને, વોકલ ફોર લોકલને પ્રમોટ કરીને, દેશમાં બનેલી વસ્તુઓ, મેક ઇન ઇન્ડિયાની વસ્તુઓ યુઝ કરીને દેશની અર્થવ્યવસ્થાને મજબૂત કરશું અને વર્તમાનમાં સર્જાયેલી વૈશ્વિક પરિસ્થિતિઓને ફાઇટ કરવા માટે, એમનાથી લડવા માટે આપણી પોતાની અર્થવ્યવસ્થાને મજબૂત કરી દેશના પ્રધાનમંત્રીજીનો સપનો સાકાર કરીશું અને દેશને આગળ લઈ જઈશું. ધન્યવાદ.